આપણે બ્રેક પર ગયા ત્યારે તમે નાસ્તાનો ઓર્ડર આપી દીધો.
અરે, આ સામે નવો ખુલ્યો છે ફરસાણવાળો.
એમ?
તેણે મને કાર્ડ આપ્યું, મને કે કાકા, મારી પાસેથી મંગાવજો એમ. જો.
અલા, આ જો.
હું
આ નાસ્તાવાળાનું નામ કેવું છે લા? આવું કેવું લખ્યું છે કાર્ડ પર?
હું લખ્યું છે?
શ્રી જીવડા પાઉં સેન્ટર.
એવું હતું હશે?
જો.
લાઈ છે.
જો, આ શ્રી જીવડા પાઉં સેન્ટર.
હાલા તો ના, પણ આ તો લોચો છે.
એટલે?
આ શ્રી જીવડા પાઉં નથી લા, શ્રીજી વડાપાઉં છે.
હે?
અને શ્રી પછી સ્પેસ આપી દીધી છે, જો.
અચ્છા.
શ્રીજી વડાપાઉં, શ્રી જીવડા પાઉં નહીં લા.
અરે બાપરે.
લા, એને કહેવા દે, આ તો જેને તેને કાર્ડ આપ્યા કરતો હતો.
પણ રહેવા દો ને, પણ તમે ખોટું કોલેસ્ટ્રોલ વધશે તમારું.
ખાવા દે ને.
સારું સારું.
એક તો ભગવાને પણ એવો અન્યાય કર્યો છે.
હું?
શું ખાવાથી કોલેસ્ટ્રોલ ઓછું થાય? તો કે દૂધી, રીંગણા, પાલક, કારેલા એવું બધું.
હા.
ભગવાને આપણી ભાવતી વસ્તુઓમાં કોલેસ્ટ્રોલ ઓછું થાય એવું સેટિંગ કર્યું જ નહીં.
એટલે?
ગુલાબજાંબુ, પીઝા, બર્ગર આવું બધું ખાવાથી કોલેસ્ટ્રોલ ઓછું થાય એવું સેટ કરવું હતું ને એમણે.
લા બસ લા હવે કાકા.
આ ખાવાનાની વાત પરથી મને યાદ આવ્યું, તને ખબર છે, એકવાર એવો કિસ્સો મેં સાંભળ્યો હતો કે કેદી જેલ તોડીને ભાગી ગયેલો.
હું? કેમ?
ખાવાનું ખરાબ મળતું હતું એટલે.
તો સળિયા શેનાથી કાપ્યા?
ભાખરીથી.
હોતું હશે યાર.
અચલા.
મંગાવો, તમારે જે ખાવું એ મંગાવો યાર, તમે શાંત થઈ જાઓ બસ. આપણે બ્રેક પર ગયા ત્યારે તમે.